Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ખીરું બનાવવાની એકદમ સાચી રીત સાથે ઝટપટ ઇન્સ્ટન્ટ જાળીદાર અને રૂ જેવા પોચા ઇન્સ્ટન્ટ rava na dhokla. મારી રીતે ઢોકળા બનાવશો તો બિલકુલ ચીકણા નહીં થાય અને એકદમ સફેદ રૂ જેવા પોચા અને જાળીદાર બનશે. આજે આ વિડીયોમાં બધી ટ્રીક સાથે તમને ચટણીની રેસીપી પણ શેર કરવાની છું, જેનાથી અચાનક મહેમાન આવે તો પણ અથવા જ્યારે ઢોકળા ખાવાનું મન થાય ત્યારે ઝટપટ rava na dhokla perfect બને. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં રૂ જેવા પોચા અને જાળીદાર ઇન્સ્ટન્ટ rava na dhokla બનાવવા માટે આપણે અહીંયા લેવાનો છે એક કપ રવો. હંમેશા ઢોકળા પરફેક્ટ બનાવવા માટે તમારે ઝીણો રવો લેવાનો છે. ઝીણા રવાથી જ ઢોકળાનું રિઝલ્ટ સરસ મળે છે. સાથે આપણે એમાં અડધા કપ જેટલું ખાટું દહીં ઉમેરીશું. ખાટું દહીં ના હોય તો તમે ગમે તે વેરાયટીનું દહીં વાપરી શકો છો. અહીંયા આપણે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને હવે રવાનો પોતાનો એટલો બધો કોઈ ટેસ્ટ નથી હોતો, એટલે ખાસ આ ઢોકળામાં તમારે આદુ મરચાં આગળ પડતા ઉમેરવાના, જેથી ઢોકળાનો સ્વાદ એકદમ સરસ લાગે. તો મેં બે ઝીણા કાપેલા લીલા મરચાં અને એક ઇંચ ખમણેલા આદુનો ટુકડો ઉમેર્યો છે. હવે દહીં સાથે પહેલાં રવાને સરસ મિક્સ કરી દેવાનો અને પછી થોડું થોડું કરતા જઈ તમે જેટલો રવો લીધો હોય ને એટલું જ પાણી ઉમેરવાનું. તો પહેલાં મેં અડધા કપ જેટલું પાણી ઉમેર્યું અને આપણે એને મિક્સ કરીશું. હંમેશા rava na dhokla perfect બનાવવા માટે તમે એને મિક્સ એકદમ હલકા હાથે કરજો અને સાથે એને વધુ પડતું મિક્સ ના કરતા. જસ્ટ આ રીતે સરસ મજાનો રવો, દહીં અને પાણી મિક્સ થઈ જાય ને એટલે બેટરને ઢાંકી આપણે ફક્ત દસ મિનિટ રેસ્ટ આપી દઈશું. જો તમારા ઢોકળા ચીકણા થતા હોય તો આ સ્ટેપને તમે ખાસ ફોલો કરજો કે તમારે બેટરને વધુ પડતો રેસ્ટ નથી આપવાનો અને ખાસ બેટરને હલકા હાથે મિક્સ કરવાનો. અચ્છા, બેટર દસ મિનિટ રેસ્ટ કરે ત્યાં સુધીમાં ઢોકળા સાથે ખાવાની મજા આવે એવી સિમ્પલ ગ્રીન ચટણી બનાવીએ, જેના માટે આપણે એક કપ લીલા ધાણા લીધા, જેને મિક્સર જારમાં ઉમેરીએ. સાથે બે લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું. થોડા બાઇન્ડિંગ માટે એક ટેબલ સ્પૂન સિંગના દાણા, વન ફોર ટીસ્પૂન જીરું, એક મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. સાથે અડધી ચમચી કરતાં પણ ઓછું મીઠું અને એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીએ. લીંબુના રસની જગ્યાએ એક ચમચી જેટલું દહીં પણ વાપરી શકાય. બે ટેબલ સ્પૂન ઠંડુ પાણી ઉમેરી એ એકદમ સારી રીતે ચટણીને ગ્રાઇન્ડ કરી લેશું. ચટણી ગ્રાઇન્ડ કરતા સમયે ઠંડુ પાણી અથવા તો નોર્મલ પાણી સાથે એક આઈસનો ક્યુબ ઉમેરજો તો ચટણીનો કલર એકદમ સરસ આવશે. તો મસ્ત મજાની ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. એક બાઉલમાં કાઢી લેશું.
હવે અહીંયા આપણે ઢોકળાની પ્લેટને હલકા તેલથી ગ્રીસ કરી દઈશું. વધુ પડતું તેલ ગ્રીસ નહીં કરવાનું, નહીં તો ઢોકળા પ્રોપર ફૂલી ના શકે. તો બસ ઢોકળાની પ્લેટ ગ્રીસ થઈ ગઈ છે અને આપણા બેટરે પણ ખૂબ સરસ રેસ્ટ કરી લીધો છે. તો તમે જોયું ને, આપણે ફક્ત ચટણી બનાવી અને ઢોકળાની પ્લેટ ગ્રીસ કરીને ત્યાં સુધી જ બેટરને રેસ્ટ આપ્યો છે. હલકું એવું આપણું બેટર ફૂલી ગયું છે. તો હવે આ સમયે એક ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીએ. તો ટોટલ અહીંયા આપણે જેટલો રવો લીધો ને એ જ કપના માપથી મેં એક કપ જેટલું પાણી લીધું હતું, એ બધું વપરાઈ ગયું. સાથે આપણે ઢોકળા ઠંડા થયા પછી પણ સોફ્ટ રહે ને એના માટે એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને રવાના ઢોકળામાં સોડાની જગ્યાએ ઈનો વાપરીશું, જેનાથી આપણા ઢોકળા એકદમ સફેદ બને. તો એક પેકેટ અથવા તો એક ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરવાનો છે. તો આપણે જે માપ લીધું રવાનું એનાથી બે થાળી જેટલા ઢોકળા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણું બેટર ઈનો મિક્સ કરીને પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે અડધા બેટરને આપણે એક થાળીમાં ઉમેરી દઈશું અને એને હલકા હાથે ફેલાવી દઈશું. જો તમારે બધા ઢોકળા એકસાથે ના બનાવવા હોય તો અડધા અડધા બેટરમાં તમારે ઈનો ઉમેરવાનો. હવે આ રીતે સરસ બેટરને ફેલાવી દઈએ ને પછી ઉપરથી અધકચરા વાટેલો મરીનો પાવડર અને સાથે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું અને હવે ઢોકળાને સ્ટીમ કરવા માટે લઈ લેશું. ઢોકળા એકદમ ફૂલેલા અને ખાવામાં સોફ્ટ બને ને એના માટે ખાસ સ્ટીમરમાં પાણી પહેલેથી ગરમ કરી લેવાનું અને આ રીતે પાણી ઉકળે ને પછી જ તમારે ઢોકળાની પ્લેટ રાખવાની. આ ટ્રીકને ફોલો કરશો તો ઢોકળા તમારા પરફેક્ટ બનશે. તો હવે ઢાંકી હાઈ ફ્લેમ પર દસ મિનિટ માટે ઢોકળાને સ્ટીમ કરી લેશું. તો રવાના ઇન્સ્ટન્ટ ઢોકળા ખૂબ જ જલ્દી બનીને તૈયાર થઈ જાય છે. દસ મિનિટમાં તમે જુઓ ઢોકળા ફૂલીને એકદમ પરફેક્ટ સ્ટીમ થઈ ગયા છે. આ રીતે ટૂથપીક ચેક ઉમેરીને ચેક કરીએ તો ટૂથપીક સરસ ક્લીન બહાર આવે છે. તો ઢોકળા ગરમ ગરમ હોય ને ત્યારે જ એના ઉપર હલકું એવું તેલ લગાવી દેવાનું, જેનાથી તમારા ઢોકળા જરા પણ ડ્રાય નહીં થાય અને એકદમ ટેસ્ટી એવા લાગશે. તો તમે જોઈ શકો છો આ રીતે સરસ મજાનું મેં ઢોકળાની ઉપર તેલ લગાવી દીધું. આ જ રીતે આપણે ઢોકળાની બીજી થાળીને પણ સ્ટીમ કરી લેશું. અચ્છા, ઢોકળા હલકા ઠંડા થાય ને પછી જ તમારે એને કટ કરવાના, જેથી ઢોકળા પરફેક્ટ સેટ થઈ જાય અને તમારું ઢોકળાનું પીસ એકદમ સરસ અલગ થાય. અત્યારે હું ઢોકળાને કાજુ કતરીની જેમ ડાયમંડ શેપમાં કટ કરું છું. તમે ચાહો તો તમે ત્રિકોણ કે પછી રેગ્યુલર ચોરસ શેપમાં પણ ઢોકળાને કટ કરી શકો છો. તો આ રીતે સરસ મજાના મેં ઢોકળાને કટ કરી લીધા છે અને તમે જુઓ, મારા કટ કરતાં જ તમને અંદાજ આવતો હશે કે આપણા ઢોકળા એકદમ પરફેક્ટ બન્યા છે. તો ઢોકળાનું એક પીસ તમને આ રીતે ઉપર લઈને બતાવું તો તમે જુઓ, એકદમ પરફેક્ટ, પ્લેટમાં પણ બિલકુલ નથી ચોંટતા અને એકદમ ઇઝીલી આ રીતે અનમોલ્ડ થઈ જાય છે.
અને એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર બન્યા છે. તો છે ને રવાના ઢોકળા બનાવવા એકદમ સહેલા. જ્યારે પણ ગરમા ગરમ ઢોકળા ખાવાનું મન થાય ત્યારે આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. આ ઢોકળાને તમે એમનેમ પણ ખાઈ શકો છો, પણ ઢોકળાને વધુ ટેસ્ટી બનાવવા એના ઉપર આપણે એક વઘાર કરીશું, જેના માટે એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈના દાણા ઉમેરીશું. રાઈ સરસ ફૂટે પછી જ આપણે એમાં જીરું ઉમેરવાનું. તો મેં વન ફોર્થ ટીસ્પૂન જેટલું જીરું, એક ટેબલ સ્પૂન સફેદ તલ, મીઠા લીમડાના પાન અને થોડા લીલા મરચાંની સ્લીટ્સ ઉમેરેલી છે. વઘારને મિક્સ કરી તરત જ ઢોકળાની થાળીમાં રેડી દઈશું. તો અડધો વઘાર હું એક થાળીમાં અને અડધો વઘાર બીજી થાળીમાં રેડી દઈશ. હલકા હાથે વઘારને આપણે ફેલાવી દઈશું. તો તૈયાર છે ફક્ત દસ જ મિનિટમાં એકદમ ટેસ્ટી રૂ જેવા પોચા અને જાળીદાર ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા. આ ઢોકળા ગરમા ગરમ હોય ત્યારે પણ ખાવાની મજા આવે અને ઠંડા થઈ જાય તો પણ ખાવાની મજા આવે. તો બાળકોને લંચ બોક્સમાં આપવા માટે અથવા જ્યારે પણ ઢોકળા ખાવાનું મન થાય ત્યારે તમે બનાવી શકો છો. તમે જુઓ, ઢોકળા આપણા કેટલા મસ્ત બન્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો આજે જ આ રેસીપીને ટ્રાય કરજો અને મને કહેજો કે તમારી રેસીપી કેવી બની. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.